યુવા પેઢીમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ વધારે છે અને એના દ્વારા યુવક યુવતીઓ સરળતાથી અને ઝડપથી એકમેકના સંપર્કમાં આવી રહ્યા છે. ઘણી વખત આવા યુવક યુવતીઓ ઓનલાઈન જ એકબીજાના પ્રેમમાં પડી જતા હોય છે, પણ જ્યારે રૂબરૂ મળવાનું થાય છે ત્યારે તેમને સચ્ચાઈનો ખ્યાલ આવે છે અને એ સચ્ચાઈ ખૂબ જ કડવી હોય છે. આવી જ કેટલીક ઘટનાઓ અમદાવાદમાં પણ બની રહી છે. મહિલા હેલ્પલાઇન એવી અભયમને આ પ્રકારે સંકટમાં મુકાયેલી યુવતીઓ મદદ કરવા માટે કોલ પણ કરતી હોય છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં પંચમહાલની એક 18 વર્ષીય પરિણીત યુવતી શહેરના 20 વર્ષીય એક યુવકને મળવા અમદાવાદ આવી હતી, જેને તે ઇન્સ્ટાગ્રામ પર મળી હતી. મહિનાઓ સુધીની ચેટિંગ પછી બંનેએ મળવાનું નક્કી કર્યું. એક દિવસ ઘરે ઝઘડા પછી યુવતી અમદાવાદની બસમાં એ આશાએ ચડી કે તેનો ઓનલાઈન મિત્ર કટોકટીમાં તેનો તારણહાર બનશે. જ્યારે યુવતીએ યુવકને કહ્યું કે તે છૂટાછેડા લઈને તેની સાથે ઘર માંડવા તૈયાર છે, ત્યારે યુવકે હાથ ઊંચા કરી દીધા. યુવકે યુવતી સાથે દલીલ કરી કે તેનો અભ્યાસ પૂર્ણ કરવામાં અને નોકરી મેળવવામાં તેને થોડો સમય લાગશે. આખરે તેણે અભયમ 181 મહિલા હેલ્પલાઇનનો સંપર્ક કર્યો. ત્યારબાદ છોકરીને પહેલાં નજીકના પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવી અને પછી તેના માતા પિતાને સોંપવામાં આવી. તાજેતરમાં બનેલી અન્ય ઘટનાની વાત કરીએ તો તેમાં મહેસાણાની એક 15 વર્ષીય યુવતી શહેરમાં આવી હતી અને તે 2 દિવસથી ગીતા મંદિર બસ ડેપોમાં રોકાઈ હતી. 3 વર્ષની દોસ્તી ધરાવતો યુવતીનો મિત્ર આવ્યો ન હતો અને એને યુવકના સરનામાની ખબર પણ ન હતી. છોકરાએ તેનો ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો અને છોકરીને શું કરવું એ સમજાતું નહોતું. તેણે ઘર છોડતા પહેલા તેના માતા પિતા સાથે ખોટું બોલ્યું હતું. આમ કોઈના સાથ વિના શહેરમાં એકલા મુસાફરી કરવી તેના માટે આઘાતજનક હતી. અમદાવાદમાં આ માત્ર એક કિસ્સો નથી, આવા તો દર અઠવાડિયે સરેરાશ એક કોલ હેલ્પલાઇનને મળી રહ્યા છે, જેમાં કોઈ યુવક કે યુવતી પોતાના સાયબર પ્રેમને મળવાની આશામાં શહેરમાં આવે છે. અધિકારીઓએ કહ્યું છે કે માતા પિતાએ સંતાન સાથે વાતચીતનો રસ્તો ખુલ્લો રાખવો જોઈએ, જેથી તેમના સંતાનો ક્યાં જાય છે અને કોને મળે છે એ વિશે તેમને હંમેશા જાણ રહે.